અગિયાર વર્ષીય ભાવિકા મહેશ્વરી દ્વારા લાજપોર જેલમાં ઐતિહાસિક રામકથા કરી હતી. જેલની અંદર એક યુવાન વાર્તાકાર દ્વારા ભારતમાં સૌ પ્રથમવાર વર્ણન કરવામાં આવ્યું, જે વર્લ્ડ રેકોર્ડ છે.
અગિયાર વર્ષીય ભાવિકા મહેશ્વરીના શ્રી મુખરવિંદે ગુજરાતની મોટી જેલોમાંથી એક લાજપોર સેન્ટ્રલ જેલમાં હજારો કેદીઓ સામે વાર્તા વાંચી કેદીઓની સામે રામચરિત્ર કથા રજૂ કરી. ભાવિકાએ બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, લંકાકાંડ, સુંદરકાંડ અને ઉત્તરાકાંડ દ્વારા જીવન ઉત્કર્ષના સ્ત્રોતોને જણાવ્યું હતું અને કેદીઓને કહ્યું કે ભૂતકાળમાં જે કારણોસર તમે જેલમાં પહોંચ્યા છો, પરંતુ હવે ભવિષ્યને તમારું બનાવો. જીવન સંપૂર્ણ અને ગુનાઓથી દૂર રહેવું. તે સમયે રામ મંદિર માટે સમર્પણ ભંડોળ મંગાવવામાં આવ્યું હતું. કેદી ભાઈ બહેનોએ આખું મેદાન રામના રાજ્ય જય જયકાર સાથે પસાર કર્યું હતું. રામચરિત્ર સાંભળીને કેદીઓનો ચહેરો ખુશીથી ભરાઈ જવા પામ્યો હતો. જેલમાં લગભગ ત્રણ હજાર લોકોએ કોરોના માર્ગદર્શિકાનું પાલન કર્યું હતું અને કથા શ્રવણનો લાભ લીધો હતો. આ કથા ડ્રીમ હાઈસ્કૂલ અને ગ્લેમર ઇવેન્ટના શ્રી દિનેશ હાથીના સહયોગથી યોજવામાં આવી હતી.
આજરોજ લાજપોર મધ્યસ્થ જેલ ખાતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નીનામા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષની બાળિકા શ્રી ભાવિકા મહેશ્વરીનું રામકથાનું આયોજન કરવામાં આવેલ હતું.
સર, પ્રોગ્રામનો ઉદ્દેશ્ય શું હતો?
પ્રોગ્રામનો ઉદ્દેશ્ય એવો હતો કે અત્યારે જેલમાં અઠ્યાવીસોથી વધારે જેટલા કેદીઓ છે, આ કેદીઓના જીવનમાં આંતરિક પરિવર્તન આવે અને પ્રભુ શ્રી રામની કૃપાથી તેમના પર તેમણે કરેલા ગુનાની પશ્ચાતાપનો અનુભવ થાય અને આ અનુભવ આધારે તેઓ પોતાનું જીવન સુધારી અને ભવિષ્યમાં નવા સંદેશ સાથે બહાર નીકળે એવો આયોજનનો હેતુ હતો.
લાજપોર જેલમાં અગિયાર વર્ષીય ભાવિકા મહેશ્વરી દ્વારા યોજાયેલા રામકથા વાર્તામાં એસીપી અશોકસિંહ ચૌહાણ, વિચારશીલ ટીમ દર્શના જાની અને મંજુ ભણસાલે વિશેષ ભૂમિકા પણ ભજવી હતી.
मैं मीठालाल माहेश्वरी, मेरे पुत्र राजेश भाई की बच्ची है भाविका भाविका है। इस भाविका की एक अंदर की जागृति है कि मैं राम कथा का प्रवचन करूं। ये दरअसल में मेरे माताजी और पिताजी बहुत सरल स्वभाव के थे और भाव भक्ति भगवान की भक्ति में वो लीन रहते थे। मंदिर वगैरह जाना, माला फेरना, ये उनका मेन उद्देश्य था। हम भी उनकी हिसाब से क्या है भगवान का नाम लेने का प्रयास करते हैं। तो ये बच्ची हमारे लिए एक प्रेरणा बन गई है, हमारी बच्ची है। और सब जगह मर्यादा पुरुषोत्तम भगवान श्री राम जो है, राम की कथा करने से लोगों के अंदर अच्छी भावना, अच्छी मर्यादाएं, राम सत्य राम है, राम नाम जो है वो सत्य है, राम ही आदर्श है, राम गुणों की खान है, राम ने हमेशा सुखों का त्याग किया है, राम है तो सब कुछ है और राम नहीं है तो कुछ नहीं है। इस संसार को एक राम राज्य बनाने के लिए सबसे व्यवस्थित जो है वो भगवान मर्यादा पुरुषोत्तम राम है। और राम को हिंदू धर्म, सनातन धर्म तो मानता ही है, इसके साथ में जैन धर्म के जो आचार्य है वो भी मानते हैं और उसके अलावा है सिख संत है, वो भी अपनी गुरु ग्रंथ साहिब में राम का दाखला देके लोगों को समझाते हैं कि राम के आदर्शों पे आप है वो चलने का प्रयास करो तो ये जो दुनिया दिख रही है कलयुग में स्वर्ग का अवतरण हो जाएगा। जय श्री राम।
વધુમાં ભાવિકાએ છ રામ કથાઓ દ્વારા રામ મંદિર માટે અત્યાર સુધીમાં લગભગ બાવન લાખ સમર્પણ ભંડોળ એકત્રિત કર્યું છે, જેમાં જૈન સાધુઓ, મુસ્લિમ ભાઈઓ અને નાના બાળકોએ પણ તેમની પીગી બેંક દ્વારા ફાળો આપ્યો છે.